નમસ્કાર, હું છું વિહંગા પરમાર. સિટી ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સૌપ્રથમ એક નજર આજના મુખ્ય સમાચારો પર. ભરૂચના દિલ્હી મુંબઈ એક્સપ્રેસ હાઈવે પર આવેલા રેસ્ટ હાઉસમાં થયેલી ત્રણ પોઈન્ટ અઠ્ઠાવન લાખની ઘરફોડ ચોરીનો આમોદ પોલીસ સાથે મળીને પોલીસ ડોગ સિલ્કીએ ભેદ ઉકેલ્યો. સિલ્કી ડોગે પોતાની ચપળતા બતાવી શંકાસ્પદ વ્યક્તિઓમાંથી અસલી ચોરને ઓળખી કાઢી ચોરીનો ભેદ ઉકેલ્યો. અંકલેશ્વરના કોસંબડી ગામની સનસિટીમાં માતા પિતાને ત્રાસ આપતી દીકરીને સમજાવવા ગયેલ અભયમ પોલીસની ટીમ પર હુમલો. દીકરી માતા પિતા પર ત્રાસ ગુજારતી હતી. એકસો એક્યાસી અભયમની ટીમ સમજાવવા માટે પહોંચી હતી. દીકરી અને અન્ય યુવાને ટીમ પર હુમલો કરતા પોલીસે બંનેની ધરપકડ કરી. ભરૂચ તાલુકાના નબીપુર ખાતે ડીજીવીસીએલ વીજ કંપનીની પંદર વિજિલન્સ ટીમોએ વહેલી સવારે ચુસ્ત પોલીસ બંદોબસ્ત સાથે વીજ ચેકિંગ હાથ ધરતા વીજ ચોરોમાં ફફડાટ. ભરૂચના દિલ્હી મુંબઈ એક્સપ્રેસ હાઈવે પર આવેલા રેસ્ટ હાઉસમાં થયેલી ત્રણ પોઈન્ટ અઠ્ઠાવન લાખની ઘરફોડ ચોરીનો આમોદ પોલીસ સાથે મળીને પોલીસ ડોગ સિલ્કીએ ભેદ ઉકેલી નાખ્યો છે, જેમાં સિલ્કી ડોગે પોતાની ચપળતા બતાવી શંકાસ્પદ વ્યક્તિઓમાંથી અસલી ચોરને ઓળખી કાઢી ચોરીનો ભેદ ઉકેલી નાખ્યો હતો. આમોદ પોલીસે તસ્કરને ઝડપી પાડી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.
ગુજરાત પોલીસ દ્વારા અલગ અલગ બ્રીડના ડોગને નાનપણથી લાવી તેને તાલીમ આપી ચોરી અને બોમ્બ શોધવા સહિતની ટ્રેનિંગ આપીને તૈયાર કરવામાં આવે છે. આ તૈયાર થયેલ ડોગ પોલીસ જેવી જ પોતાની ફરજ નિભાવી અને ગુનાઓનો ભેદ ઉકેલી નાખે છે. ત્યારે આવો જ એક ગુનાનો ભેદ ભરૂચ પોલીસમાં ફરજ બજાવતી સિલ્કી ડોગે ઉકેલી નાખ્યો છે, જેમાં આમોદ પોલીસ મથકના દોરા નજીક એક્સપ્રેસ હાઈવે પર આવેલા રેસ્ટ હાઉસમાં છવ્વીસમી નવેમ્બરના રોજ ઘરફોડ ચોરી થઈ હોવાનો ગુનો નોંધાયો હતો, જેમાં તસ્કર ગોદરેજ કંપનીનું લોકરમાં રાખેલા રોકડ રૂપિયા ત્રણ લાખ અઠ્ઠાવન હજાર સાતસો છેતાળીસ રકમ, કાળા કલરની બેગ, હિસાબની ડાયરી, કપડાં, ક્રેડિટ કાર્ડ લઈને રફુચક્કર થઈ ગયા હતા. આ મામલે આમોદ પોલીસે ગુનો નોંધી દોરા, દાંડા, તેલોદ, ઇખર, માતર, ઓછણ ગામના શંકાસ્પદ વ્યક્તિઓને તાત્કાલિક ડિટેન કર્યા હતા. ત્યારબાદ ભરૂચ જિલ્લાની dog squad, F S L team, fingerprint expert સુરતની મદદ મેળવાઈ હતી, જેમાં પોલીસની સિલ્કી ડોગે રેસ્ટ હાઉસમાં થયેલી ચોરીમાં ઘટના સ્થળની સ્મેલના આધારે લાઇનમાં ડિટેન કરીને લાઇનબંધ ઊભા રાખતા સિલ્કી ડોગે આરોપી ચિરાગ દેસાઈભાઈ વાણંદને ઓળખી કાઢ્યો હતો. પોલીસે આરોપીની સઘન પૂછપરછ કરતી ગુનાનો તમામ ઓરિજિનલ મુદ્દામાલ તેલોદ ગામની સીમની કેનાલ પાસેથી રિકવર કરી આરોપીની અટક કરી ગુનાનો ભેદ ઉકેલ્યો છે. આમ સમગ્ર વિસ્તારના લોકો આમોદ પોલીસ અને ભરૂચ જિલ્લાના સિલ્કી ડોગની ઉત્કૃષ્ટ કામગીરીને બિરદાવી રહ્યા છે.
તારીખ છવ્વીસ અગિયાર બે હજાર ચોવીસના રોજ દોરા જે એક્સપ્રેસ હાઈવે છે એના રેસ્ટ હાઉસ છે ત્યાં ઘરફોડ ચોરીનો ગુનો બનેલો, જેમાં જે ગોદરેજની લોકર હતું, જે લોકરમાં લગભગ ત્રણ લાખ અઠ્ઠાવન હજાર સાતસો છેતાલીસની રોકડ રકમ હતી તથા બીજા ડોક્યુમેન્ટ, ડાયરી, કપડાં, ક્રેડિટ કાર્ડ વગેરે મુદ્દામાલ હતો, જેની લોકર સાથે ચોરી થયેલી હતી. જે ગુનાના કામે તાત્કાલિક આમોદ પોલીસે આજુબાજુનું જે આમોદની ગામના જે ગામ છે દોરા, દાંડા, ઈખર, માતરો, ઓછણ વગેરે ગામમાંથી શંકાસ્પદ જે વ્યક્તિઓ હતો એમને ડિટેન કરેલ હતા અને તાત્કાલિક ભરૂચ જિલ્લાના જે dog squad, F S L, fingerprint expert વગેરેની પણ મદદ મેળવેલી હતી. જે આધારે જે ગુનાવાળી જગ્યા છે ત્યાંથી જે ડોગ સ્કોડ છે એનો સિલ્કી ડોગ હતો જે ભરૂચનો, જેને બનાવના સ્થળેથી સ્મેલ આપવામાં આવેલ હતી. ત્યારે જે બાદ જે શંકાસ્પદ વ્યક્તિઓ હતા એને લાઇનમાં ઊભા રાખી અને તમામની સ્મેલ આપવામાં આવતા આ સિલ્કી ડોગે આ ગુનાના કામે જે સંડોવાયેલ તોહમતદાર છે ચિરાગ દિનેશભાઈ વાણંદ નાને ઓળખી બતાવેલ હતો કે જે દોરા ગામનો હતો. ત્યારબાદ એની પૂછપરછ કરતા ગુનાની એને કબૂલાત કરેલી હતી અને આ ગુનામાં જે ચોરીમાં જે મુદ્દામાલ ગયેલો હતો તે તલોદ ગામની સીમમાં જે કેનાલ હતી તેની પાસેથી આરોપી મૂકેલો, ત્યાંથી એની પાસેથી રિકવર કરવામાં આવેલ છે. આમ જે આમોદ પોલીસ અને ભરૂચ જિલ્લાના જે સિલ્કી ડોગ છે તેને આ ગુનાના કામે ખૂબ જ ઉત્કૃષ્ટ કામ કરી આના ગુનાને ગણતરીના સમયમાં ડિટેક્ટ કરેલ છે અને ગુનાના કામે સંડોવાયેલ તોહમતદાર ચિરાગ દિનેશભાઈ વાળાને ગુનાના કામે અટક કરેલ છે અને આગળની તપાસ આમોદ પોલીસ ચલાવી રહેલ છે.
અંકલેશ્વરના કોસંબડી ગામની સનસિટી સોસાયટીમાં માતા પિતાને ત્રાસ આપતી દીકરીને અટકાવવા ગયેલી એકસો એક્યાસી અભયમની ટીમ ઉપર દીકરી અને અન્ય યુવાને હુમલો કરતા પોલીસે બંનેની ધરપકડ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.
અંકલેશ્વરની સનસિટીમાં રહેતી મૈત્રી પટેલ નામની યુવતી તેના માતા પિતાને ત્રાસ આપતી હતી. મૈત્રીના પિતાએ દીકરીના અત્યાચારથી કંટાળી પોલીસ પાસે મદદ માંગી હતી. પારિવારિક આ મામલામાં એકસો એક્યાસી અભયમની ટીમને વૃદ્ધ દંપતીને મદદ માટે મોકલાઈ હતી. મહિલા પોલીસ કર્મીઓ અને કાઉન્સેલિંગ સહિતની ટીમ મૈત્રીને સમજાવવાનો પ્રયાસ કરતા આ માથાભારે યુવતીનો પારો સાતમા આસમાને પહોંચ્યો હતો. મૈત્રીએ દાદાગીરી શરૂ કરતા કાઉન્સિલ માટે પોલીસ સ્ટેશન લઈ જવાનું નક્કી કરવામાં આવ્યું હતું. મૈત્રીને સરકારી જીપમાં બેસાડવાના પ્રયાસ દરમિયાન આ માથાભારે યુવતીએ મારામારી શરૂ કરી હતી. આટલેથી નહીં અટકતા પાડોશમાં રહેતો પાર્થ પ્રજાપતિ નામનો યુવાન મૈત્રીના મદદગાર તરીકે પોલીસ પાસે આવી પહોંચ્યો હતો. આ બંને લોકોએ ભેગા મળીને મહિલા કોન્સ્ટેબલ રાધિકા બોરડ અને ભારતીબેન પર હુમલો કરી ઇજાગ્રસ્ત કર્યા હતા. પોલીસ ઉપર હુમલાની આ ગંભીર ઘટનામાં મૈત્રી અને પાર્થ વિરુદ્ધ જીઆઈડીસી પોલીસે ગુનો દાખલ કરી મૈત્રી અને પાર્થની ધરપકડ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.
ભરૂચ તાલુકાના નબીપુર ખાતે ડીજીવીસીએલ વીજ કંપનીની પંદર વિજિલન્સ ટીમોએ વહેલી સવારે ચુસ્ત પોલીસ બંદોબસ્ત સાથે વીજ ચેકિંગ હાથ ધરતા વીજ ચોરોમાં ફફડાટ ફેલાઈ ગયો હતો. ટીમોએ અલગ અલગ મહોલ્લાઓ અને ફળિયાઓમાં ચેકિંગ હાથ ધર્યું હતું. ભરૂચ તાલુકાના નબીપુર ગામમાં આજ રોજ વહેલી સવારે ડીજીવીસીએલની આશરે પંદર જેટલી ટીમોએ ગાડીઓ સાથે ઉતરી આવી સઘન વીજ ચેકિંગ હાથ ધર્યું હતું. વહેલી સવારે વીજ ટીમો ત્રાટકતા વીજ ચોરોમાં ફફડાટ ફેલાયો હતો. વીજ ટીમોમાં કર્મીઓએ ગામના અલગ અલગ વિસ્તારોના મહલ્લાઓ અને ફળિયાઓમાં વહેંચાઈને વીજ મીટરો અને વીજ લાઇનો ચેક કરી હતી, જ્યારે હજી અનેક મકાનોમાં વીજ ચેકિંગની કામગીરી ચાલી રહી છે. આ દરમિયાન કોઈ ઘટના ન બને તે માટે ભરૂચના ડીવાયએસપી સી કે પટેલ અને નબીપુર પોલીસ સ્ટેશનના સ્ટાફ સહિત પોલીસ કાફલો પણ સ્થળ પર હાજર રહ્યો હતો. જોકે હજી કેટલીક ગેરરીતિ પકડાઈ છે કે નહીં તે અંગે કોઈ માહિતી પ્રાપ્ત થઈ નથી. હવે સમય છે એક વિરામનો. વિરામ બાદ નિહાળીશું અન્ય સમાચારો, તો જોતા રહો city news.
Welcome to Palmland Hospital, Bharuch's first N A B H certified private hospital where excellence meets compassionate care.
Founded by Doctor Wasim Raj, M D in General Medicine and university topper, Palmland Hospital is a testament to his vision and dedication to healthcare. Under the management of Raj Palmland Hospital Private Limited, backed by Doctor Wasim Raj's achievements, we offer a wide range of specialized services, including internal medicine, I C U care, general and laparoscopic surgery, orthopedics, nephrology and dialysis, neurology and neurosurgery, trauma care, gastroenterology, gastrosurgery, urology, and urosurgery. Palmland Hospital is designed with your comfort in mind, twenty-four seven emergency care, private rooms, advanced diagnostic labs, fully equipped modular surgical theaters, and serene recovery areas. Considering industrial zones, we have expert team of doctors to handle all major industrial accidents. Located at Railway Station Road, Falshuti Nagar, Bharuch, we are easily accessible for all your healthcare needs. We collaborate with all major T P As and insurance companies, including major corporates like O N G C, G N F C, and G S E L. We are also empaneled with government schemes like Ayushman Yojana. We are associated with major G I D C around Bharuch and provide O H C services, which includes pre-employment and periodical health checkup. Palmland Hospital, healing Bharuch with heart, led by Doctor Wasim Raj. For more information, visit our website at w w w dot palmland hospital dot com.
Shah market તરફથી દિવાળીની ખૂબ ખૂબ શુભકામનાઓ. હવે ભરૂચમાં આપનો પોતાનો સ્ટોર એટલે શાહ માર્કેટ. સબસે સસ્તા, સબસે અચ્છા, હમારા શાહ માર્કેટ. આવો અને મેળવો જીવન જરૂરિયાતની તમામ ચીજવસ્તુઓ, જેવી કે મમરા, પૌવા, કઠોળ, ઘઉં, ચોખા, ખાંડ, તેલ, ગોળ, ઘી, સાબુ, પાવડર, ફેસવોશ, શેમ્પૂ, અગરબત્તી, મરી મસાલા, મરચું, હળદર, ચોકલેટ, બિસ્કિટ, નમકીન તથા અન્ય એક છત નીચે બધી જ વસ્તુઓ દરેક સેલ કરતાં સસ્તા ભાવે ખરીદવા પધારો. અને અમારે ત્યાં જીવરાજ લૂઝ એક કિલો ચા સાથે પાંચ કિલો ખાંડ મફત, એક લીટર દેશી ઘી સાથે પાંચ કિલો ખાંડ મફત, પાંચ કિલો વોશિંગ મશીન પાવડર સાથે પાંચ કિલો ખાંડ મફત, અસલ આદિવાસી હેર ઓઇલ તથા શેમ્પૂ એક સાથે એક મફત. અમારે ત્યાં Clinic Plus shampoo, Head and Shoulder, Pantene, Dove, L'Oreal, Tresemme, Vatika, Kesh King જેવા દરેક શેમ્પૂ એક સાથે એક મફત મળશે.
Rockstar deo, Denver deo, K S deo, Mayur perfume જેવા એક સાથે એક મફત મળશે. દરેક જાતના રૂમ સ્પ્રે એક સાથે એક મફત. Nivea body lotion, Vaseline body lotion, men's body lotion જેવા બધા બોડી લોશન પણ એક સાથે એક મફત મળશે. અમારી ધમાકા ઓફર એક સાથે એક તો જોઈ હશે, હવે શાહ માર્કેટ એક સાથે બે મફત આપશે, જેવી કે toilet cleaner blue, bathroom cleaner red, બર્તન લિક્વિડ, ફ્લોર ક્લીનર ફક્ત સ્ટોક રહેતા સુધી અને ના પસંદ પડે તો પરત લેવામાં આવશે. અમારે ત્યાં સોનપાપડી, રસગુલ્લા, ગુલાબજાંબુ તથા પાર્લે કંપનીના ફેમિલી પેક બિસ્કિટ પણ એક સાથે એક મફત મળશે. અમારે ત્યાં પ્રખ્યાત કંપનીના ડાયપર એક સાથે એક મફત મળશે. પ્રખ્યાત કંપનીના ફક્ત ત્રણ દિવસ માટે કેસર face wash, rice face wash, coffee face wash, charcoal face wash એક સાથે એક મફત. તો આવો, રાહ ના જુઓ અને મેળવો ભારે છૂટ અને મનાવો હર્ષોલ્લાસની દિવાળી. અમારું એડ્રેસ: શાહ માર્કેટ, મામલતદાર કચેરી સામે, ઉન્નતિનગર, કોર્ટ રોડ, ભરૂચ. સમય: બુધવારથી શનિવાર બપોરે એકથી રાત્રે નવ સુધી, રવિવારે સવારે દસથી રાત્રે નવ સુધી. અમારો સ્ટોર સોમવાર, મંગળવાર બંધ રહેશે.
આ ગિફ્ટની શોપ છે કે મોબાઈલની શોપ છે?
ના મેડમ, આ બધી ગિફ્ટો અમારા કસ્ટમર માટે છે.
પણ આટલી બધી ગિફ્ટ્સ?
હા, અમે ન્યૂ ફોન જોડે ગિફ્ટ આપીએ જ છે, એટલે અમારે ત્યાં દર વર્ષે બલ્કમાં ગિફ્ટિંગ હોય જ છે. અમારે ત્યાં કોર્પોરેટ ગિફ્ટિંગ માટે પણ બલ્કમાં ક્વોન્ટિટી અવેલેબલ છે, એ બી રિઝનેબલ ભાવે તમને મળી જશે.
પણ આ ગિફ્ટ્સ તો પચાસ હજાર કે એક લાખના ફોન માટે હશે ને?
ના મેડમ, ખાલી આઠ હજાર કે તેથી વધારેનો મોબાઈલ તમે બાય કરશો તો તમને ડેફિનેટલી ગિફ્ટ મળશે.
પણ ગિફ્ટનો ભાવ તો તમે ફોનના ભાવમાં એડ કરી જ દીધો હશે ને?
આખા માર્કેટમાં તમે પૂછીને આવો, સૌથી સસ્તો મોબાઈલ તમને એનડી મોબાઈલમાં જ મળશે.
પણ લકી ડ્રો ઓફર બી હશે ને?
No madam, we believe in assured quality gifts.
આ ઓફર ક્યાં આવે છે?
તમે એનડી મોબાઈલના ઇન્સ્ટા પેજને ફોલો કરશો તો તમને બધી જ ઓફરની ડિટેલ મળી જશે.
અને ન્યૂ મોબાઈલ કાં તો યુઝ મોબાઈલ મારે કેશથી લેવો પડશે?
અમારે ત્યાં દરેક કંપનીના ન્યૂ સ્માર્ટફોન મળશે અને હા, સેકન્ડ હેન્ડ ફોન પર પણ ઇઝી ઈએમઆઈ અવેલેબલ છે. તો આજે જ વિઝિટ કરો N D mobile, Shalimar shopping centre, station road, Bharuch.
શું તમે કાર લેવાનું વિચારી રહ્યા છો? ભરૂચની શ્રદ્ધા મોટર્સ આપનું કાર ખરીદવાનું સપનું પૂરું કરશે. શ્રદ્ધા મોટર્સ, કે જ્યાં ટાટા કંપનીની દરેક મોડલ જેવી કે પેટ્રોલ, ડીઝલ, સીએનજી અને ઇલેક્ટ્રિક કારના બધા જ મોડલ હવે અમારા શોરૂમ પર ઉપલબ્ધ છે. અમારે ત્યાં કંપનીના ટ્રેનરો દ્વારા ટ્રેનિંગ પામેલા ટ્રેન્ડ મિકેનિકો દ્વારા તમારી સર્વિસમાં આવતી તમામ કારનું પર્સનલી ધ્યાન રાખી સર્વિસ સલામતી સાથે કરી આપવામાં આવશે. અમારા વર્કશોપમાં દરેક પ્રકારના જેન્યુઅલ પાર્ટ્સ મળી રહેશે. તો આવો અને ખરીદો તમારા ટાટા કંપનીની ડ્રીમ કાર શ્રદ્ધા મોટર્સમાંથી.
Address: Shraddha Motors Private Limited, Queen of Angel School, Vadadla ગામની સામે, નેશનલ હાઈવે નંબર આઠ, ભરૂચ. Mobile number seven three eight three five two one eight four two.
ભરૂચના સુપ્રસિદ્ધ યાત્રાધામ કબીરવડની છત્રછાયામાં નર્મદા નદીના કિનારે મંગલેશ્વર ગામ ખાતે પૂજ્ય મોરારી બાપુની રામકથાનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું છે.
ભરૂચના સુપ્રસિદ્ધ યાત્રાધામ કબીરવડનું અનેરું મહત્વ રહેલ છે. કબીરવડ યાત્રાધામ યાત્રાળુઓમાં આકર્ષણનું કેન્દ્ર રહેલું છે, ત્યારે કબીરવડ ધામ જેવા પવિત્ર યાત્રાધામની છત્રછાયામાં મંગલેશ્વર ગામ ખાતે પૂજ્ય મોરારી બાપુની ભવ્ય રામકથાનું આયોજન કરવામાં આવ્યું છે. તારીખ ચોથી જાન્યુઆરીથી એકવીસમી જાન્યુઆરી બે હજાર પચીસ દરમિયાન નવ દિવસ મોરારી બાપુ તેમના શ્રીમુખે શ્રી રામચરિત માનસ કથાનું રસપાન કરાવશે. કબીરવડ મોરબી અને કબીરવડ મંગલેશ્વર દ્વારા યુએસએ ખાતે રહેતા દાતા નરેશ પટેલના સહયોગથી આ કથા મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું છે, જેની હાલ તડામાર તૈયારીઓ ચાલી રહી છે. લગભગ ચાળીસ વીંગા જમીનમાં ભવ્ય કથા મંડપ તૈયાર કરવામાં આવી રહ્યો છે, જેમાં દરરોજ એક લાખથી વધારે ભક્તો આવે તેવી સંભાવના જોવામાં આવી રહી છે. આ સાથે ત્રીસ હજારથી વધુ લોકો પ્રસાદી અને કથાનો પણ લાભ લઈ શકે તે માટેનું આયોજન કરવામાં આવી રહ્યું છે. લગભગ ચુમ્માળીસ વર્ષ બાદ ફરી એકવાર પૂજ્ય મોરારી બાપુ ભરૂચના આંગણે પધારી રહ્યા છે અને તેમના મુખેથી શ્રી રામકથાનું શ્રવણ કરવાનો ભક્તોને લાભ મળશે.
આજે કબીર પંથ ઉપર મોરારી બાપુએ બહુ કરુણા કરી અને અમને જે આ કથા આપી એની તૈયારીઓ અત્યારે ફૂલ ચાલી રહી છે અને આજુબાજુના ગામોનું સાહેબના તેમજ રામચરિત્ર માનસ કથાનું બધાને રસપાન થાય, બધાને એનો લાભ મળે એ હેતુથી આ બાપુએ અહીંયા આગળ કથા રાખી છે. અમારે તો કોઈ બાપુ તો ખાલી પોથી લઈને આવવાના છે ને પોથી લઈને ચાલ્યા જવાનું, અમને એમાં કોઈ અમને કોઈ બિલકુલ ભાર અમારા ઉપર નથી. એ પોતે બાપુએ જ બધું આ કર્યું છે, આ બધું એમના દયાથી જ આ બધું થયું છે. તો બાપુનો અમારી પર ખૂબ ખૂબ અમે એમના આભાર માનીએ છીએ. સદગુરુ પરમાત્માને અમે પ્રાર્થના કરીએ છીએ કે બાપુ ખૂબ ખૂબ એમનું સ્વાસ્થ્ય સારું રહે, ખૂબ કથા કરતા રહે બાપુ, એવી અમે શુભકામના પ્રગટ કરીએ છીએ.
અસ્તુ. બહુજન હિતાય બહુજન સુખાય. અમારે કબીર સાહેબનો તો સિદ્ધાંત છે, કહે કબીર કમાલ કો દો બાતા શીખ લે, કર સાહેબ કી બંદગી ઓર ભૂખે કો અન્ન દે. એ અન્ન દ્વારા સારાએ એ માનવના મન એક થાય. જ્યાં અન્ન, અને એ અન્ન એ અન્ન નથી પણ એ બ્રહ્મ છે. એવા ભાવથી બધા લોકો નવ દિવસ સુધી રામચરિત માનસની રૂડી કથાનું શ્રવણ કરે અને જેટલા કથામાં પધારેલા હોય બધા રૂડો કબીર સાહેબનો પ્રસાદ લે. આવા રૂડા હેતુથી, આમાં બીજો કોઈ હેતુ નથી. બહુજન હિતાય બહુજન સુખાય, નથી તો કોઈ ખરડા ખુરડી ફંડ બંડ કંઈ જ નથી. ખાલી પ્રેમથી બાપુએ કરુણા કરીને કથા અમને લોકોને આપી અને એ કથા કબીરવડની સામે આ મંગલેશ્વર ગામના પાધરમાં નવ દિવસ સુધી બધા એનો લાભ લઈ શકશે. આ હેતુ સિવાય, બાપુની કરુણા સિવાયનો બીજો કોઈ હેતુ નથી. અસ્તુ.
અંકલેશ્વરની પાનોલી ફાયર બ્રિગેડના કર્મચારી ધર્મેન્દ્ર હાડા અને અન્ય કર્મચારી પોતાના ઘરે જઈ રહ્યા હતા, તે દરમિયાન તેઓએ નહેરમાં ડૂબતા બે લોકોને જોયા હતા. આથી તેઓએ ડૂબતા લોકોનો જીવ બચાવ્યો હતો. અંકલેશ્વરના પાનોલીમાંથી ઉકાઈ જળાશય યોજનાની જમણા કાંઠાની નહેર પસાર થાય છે. આજરોજ બપોરના સમયે પાનોલી ફાયર બ્રિગેડના કર્મચારી ધર્મેન્દ્ર હાડા અને અન્ય કર્મચારીઓ પોતાના ઘરે જઈ રહ્યા હતા, તે દરમિયાન આ નહેરમાં બે લોકો ડૂબી રહ્યા હતા. તેઓએ તાત્કાલિક ડૂબી રહેલા બે વ્યક્તિઓને બચાવવા માટે નહેરના પાણીમાં છલાંગ લગાવી દીધી હતી અને ભારે જહેમતે રેસ્ક્યુ ઓપરેશન હાથ ધરી બંનેનો જીવ બચાવ્યો હતો. ગુજરાત રાજ્ય યોગ બોર્ડના ચેરમેન શિશપાલજીના માર્ગદર્શન હેઠળ ડાયાબિટીસની શિબિરનું આયોજન ચૌદથી અઠ્યાવીસ નવેમ્બર સુધી ભરૂચના કોઓર્ડિનેટર ભાવિનીબેન તેમજ યોગ બોર્ડની ટીમ દ્વારા કરવામાં આવ્યું હતું.
સિત્તેરથી એંસી સાધકો આ શિબિરમાં ખૂબ જ ઉત્સાહપૂર્વક ભાગ લીધો હતો. પંદર દિવસમાં ડાયાબિટીસને લગતા આસન, પ્રાણાયામ, ધ્યાન, એક્યુપ્રેશરના પોઈન્ટ જેવી યોગિક ક્રિયાઓ દ્વારા ડાયાબિટીસનો ઉપચાર કરવામાં આવ્યો હતો અને બધા સાધકોને ઘણો બધો ફાયદો થયો હતો. સાધકોનું મંતવ્ય હતું કે ખરેખર યોગ અને યોગિક ક્રિયાઓ દ્વારા ડાયાબિટીસને હરાવી શકાય છે. યોગ બોર્ડ દ્વારા ડાયાબિટીસની બુક તેમજ રોજે રોજ ડાયાબિટીસને લગતા જ્યુસ આપવામાં આવ્યા હતા. તેમજ આ કેમ્પમાં ડાયાબિટીસના એક્સપર્ટને બોલાવવામાં આવ્યા હતા. ડાયાબિટીસના સાધકોનું આરોગ્ય વિભાગના ડોક્ટર દ્વારા પ્રથમ દિવસે ચેકઅપ કરવામાં આવ્યું હતું અને છેલ્લા દિવસે પણ ચેકઅપ કરાયું હતું. સાધકોના સુગર લેવલમાં પણ ઘણો ફરક જોવા મળ્યો હતો.
ગુજરાત રાજ્ય યોગ બોર્ડે ચૌદથી અઠ્યાવીસમાં ડાયાબિટીસનો કેમ્પ સ્ટાર્ટ કર્યો હતો. લોકોની સંખ્યા સિત્તેર જેવી હતી, સાઠથી સિત્તેર. બધા લોકો રેગ્યુલર આવતા હતા અને લોકોને બહુ જ ફાયદો થયો છે. પહેલા દિવસે પણ એમનું ટેસ્ટ કરવામાં આવ્યું હતું, બ્લડ સુગર, અને બહારથી ટીમ આવી હતી, યોગ બોર્ડની એની એરેન્જમેન્ટ કરેલી, અને આજે પણ લાસ્ટ દિવસે એમનું ટેસ્ટ કરવામાં આવ્યું. બધા લોકોનો એક્સપિરિયન્સ બહુ સારો રહ્યો.
નબીપુર ખાતે ગુજરાત સો બટાલિયન રેપિડ એક્શન ફોર્સ દ્વારા ફ્લેગ માર્ચ કરાઈ હતી. નબીપુર પોલીસ સ્ટેશનના પીઆઈ પોતાના સ્ટાફ સાથે હાજર રહ્યા હતા.
ગુજરાત સો બટાલિયન રેપિડ એક્શન ફોર્સની ટીમો ગુજરાત રાજ્યના વિવિધ સંવેદનશીલ અને અતિસંવેદનશીલ વિસ્તારોની મુલાકાત લઈ ફ્લેગ માર્ચ કરી ભૌગોલિક રચનાથી માહિતગાર થઈ રહ્યા છે. તે અંતર્ગત તેમની એક ટુકડી રેપિડ એક્શન ફોર્સના ડીવાયએસપી રાજેશ તિવારીની દોરવણી હેઠળ ગતરોજ ભરૂચ જિલ્લાના નબીપુર પોલીસ સ્ટેશનની મુલાકાતે આવી હતી. તેમણે આ દરમિયાન ગામની ભૌગોલિક રચના જાણવા માટે નબીપુર પોલીસ સ્ટેશનના પીઆઈ એમ કે પરમાર અને સ્ટાફને સાથે રાખી ફ્લેગ માર્ચ યોજી હતી. આ દરમિયાન પ્રજાનો પણ સારો પ્રતિભાવ મળ્યો હતો.
અંકલેશ્વર શહેર જીઆઈડીસી અને ગ્રામ્ય વિસ્તારોમાં ગુજરાત સો બટાલિયન રેપિડ એક્શન ફોર્સ દ્વારા ફ્લેગ માર્ચનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં પોલીસ મથકના પીઆઈ સહિતના પોલીસ કર્મીઓ ઉપસ્થિત રહ્યા હતા.
ગુજરાત સો બટાલિયન રેપિડ એક્શન ફોર્સની ટીમ ગુજરાત રાજ્યના વિવિધ સંવેદનશીલ અને અતિસંવેદનશીલ વિસ્તારોની મુલાકાત લઈ ફ્લેગ માર્ચ કરી ભૌગોલિક રચનાથી માહિતગાર થઈ રહ્યા છે. જે અંતર્ગત તેમની એક ટુકડી રેપિડ એક્શન ફોર્સના ડીવાયએસપી રાજેશ તિવારીની દોરવણી હેઠળ આજરોજ અંકલેશ્વર શહેર જીઆઈડીસી અને રૂરલ પોલીસ સ્ટેશનની મુલાકાતે આવી પહોંચી હતી. આ દરમિયાન ગામની ભૌગોલિક રચના જાણવા માટે શહેર જીઆઈડીસી અને રૂરલ પોલીસ મથકના પોલીસ અધિકારીઓ તથા પોલીસ સ્ટાફને સાથે રાખી ફ્લેગ માર્ચ યોજી હતી. આ દરમિયાન પ્રજાનો પણ સારો પ્રતિસાદ મળ્યો હતો.
ભોલાવ ગામના નારાયણ કુંજવિહાર એક્સટેન્શન સોસાયટીના બૂથ નંબર ત્રેપનની ભાજપ બૂથ સમિતિની રચના કરવામાં આવી છે, જેમાં અધ્યક્ષ સહિત તમામ સભ્યો મહિલાઓ છે. ભાજપમાં હાલ સંગઠન પર્વની કામગીરી ચાલી રહી છે, જેમાં બૂથ, પેજ, મંડળ સહિત વિવિધ સ્તરે સમિતિઓ અને અધ્યક્ષોની વરણી કરવામાં આવી રહી છે. જે અંતર્ગત ભરૂચના ભોલાવ ગામની નારાયણ કુંજવિહાર એક્સટેન્શન સોસાયટીમાં બૂથ નંબર ત્રેપનની બૂથ સમિતિની રચના કરવામાં આવી હતી, જેની રચના માટે કોમ્યુનિટી હોલ ખાતે બેઠક મળી હતી, જેમાં જિલ્લા ભાજપ પ્રમુખ મારુતિસિંહ અટોદરિયા, ધારાસભ્ય રમેશભાઈ મિસ્ત્રી, જિલ્લા ભાજપ મહામંત્રી નિરલભાઈ પટેલ, જિલ્લા પંચાયત કારોબારી ચેરમેન ધર્મેશ મિસ્ત્રી, તાલુકા પંચાયત સભ્ય યોગિતાબેન રાણા, ડેપ્યુટી સરપંચ યુવરાજસિંહ પરમાર સહિતના હોદ્દેદારો ઉપસ્થિત રહ્યા હતા. જેમાં બૂથ નંબર ત્રેપનની બૂથ સમિતિના અધ્યક્ષ તરીકે દીપિકાબેન રાજની વરણી કરવામાં આવી હતી તથા બૂથ સમિતિના સભ્યોએ પણ તમામ મહિલાઓની નિયુક્તિ કરાઈ હતી, એટલે આ બૂથ સમિતિ સંપૂર્ણ મહિલાઓની બની હતી. આ પ્રસંગે ઉપસ્થિત ભાજપ અગ્રણીઓએ ભાજપને નારી શક્તિના યોગદાનને બિરદાવી એકમાત્ર ભાજપમાં મહિલાઓને આ રીતે સ્થાન આપવામાં આવતું હોવાનું પણ કહ્યું હતું.
સમગ્ર દેશમાં ભારતીય જનતા પાર્ટીનું સંગઠન પર્વ અંતિમ તબક્કામાં ચાલી રહ્યું છે. આવતા ડિસેમ્બર મહિનાથી મંડળ, જિલ્લા અને પ્રદેશ પ્રમુખોની ઘોષણા થવાની હોય એ પહેલા પ્રત્યેક બૂથમાં બૂથ સમિતિના કામને અંતિમ ઓપ અપાઈ રહ્યો છે. ત્યારે આજે ભરૂચ તાલુકાના ભોલાવ ગ્રામ પંચાયતની હદમાં આવેલા ત્રેપન નંબરના બૂથમાં નારાયણ એક્સટેન્શન સોસાયટીમાં અગિયાર બહેનોની સમિતિ, માત્ર અગિયાર અગિયાર બહેનોની સમિતિ આ વિસ્તારની બની છે. એ ખૂબ સરાહનીય છે, અભિનંદનને પાત્ર છે. આ પ્રકારે પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદીનું જે બહેનો માટે સરકારની કલ્યાણકારી યોજનાઓનો અસરકારક અમલ કરાવવા માટે બહેનો જ સૌથી વધુ ઉપયોગી થઈ શકે છે. એ હેતુને ધ્યાનમાં રાખીને ભોલાવના કાર્યકર્તાઓએ, બહેનોએ સંપૂર્ણ બૂથ સમિતિ બહેનોની બનાવી છે અને એ વિશેષ પ્રસંગે અમે ઉપસ્થિત રહીને બહેનોની સાથે ભવિષ્યમાં ભારતીય જનતા પાર્ટીના સંગઠનને કેવી રીતે મજબૂત કરવું એની વ્યાપક ચર્ચાઓની આપલે થઈ છે.
હાંસોટ તાલુકાના શ્રી રેવા સંગમ તીર્થધામ વમલેશ્વર ગામ ખાતે કચ્છના માતૃશ્રી શાંતાબેન લખમણસિંહ સોની પરિવાર દ્વારા વમલેશ્વર ગામના સહયોગથી શ્રીમદ ભાગવત સપ્તાહ કથાનું આયોજન કરવામાં આવ્યું છે. ત્યારે આ કથામાં વમલેશ્વર સહિત આસપાસના ભક્તો અને કચ્છના ભક્તો તેમજ નર્મદા પરિક્રમા વાસીઓએ રસપાન કરી રહ્યા છે.
કચ્છ જિલ્લાના લખમસિંહ સોની, શાંતાબેન સોની અને રિગ્નેશ સોની તેમજ જિજ્ઞેશ સોની પરિવાર દ્વારા હાંસોટના રેવા સંગમ તીર્થધામ વમલેશ્વર ગામ ખાતે ભાગવત સપ્તાહ જ્ઞાનયજ્ઞનું આયોજન કરવામાં આવ્યું છે. શ્રી રેવા સંગમ તીર્થધામ વમલેશ્વર વિકાસ મંડળ અને વમળનાથ મહાદેવ મંદિરના સહયોગથી ભાગવત સપ્તાહનું આયોજન કરવામાં આવ્યું છે. કચ્છના કચ્છ લલિયાણાના પ્રસિદ્ધ કથાકાર અજય પ્રસાદ રાજગોર ભાગવત કથાનું રસપાન કરાવી રહ્યા છે. આ કથામાં સંતો મહંતો ઉપસ્થિત રહ્યા હતા. ગત તારીખ ત્રેવીસમી નવેમ્બરના રોજ પ્રારંભ થયેલ કથામાં વમલેશ્વર તેમજ આસપાસના ગામો અને કચ્છના ભક્તો અને ગામની શાળાના વિદ્યાર્થીઓ કથાનો લાભ લઈ રહ્યા છે. આ ભાગવત કથા દરમિયાન હાંસોટ આરોગ્ય વિભાગ દ્વારા એમ્બ્યુલન્સ સાથે એક મેડિકલ ટીમ પણ તૈનાત કરી છે, જેનો નર્મદા પરિક્રમા વાસીઓ સહિતના ભક્તો લાભ લઈ રહ્યા છે.
વૃંદાવનના માર્ગોનું, ત્યાંના ઝાડવાઓનું અક્રૂરજી અવલોકન કરે છે કે ધન્ય છે આ વૃંદાવન કે જેને શ્રી કૃષ્ણ ભગવાનનો નિત્ય સંયોગ પ્રાપ્ત થયો છે. આ ઝાડવા ભાગ્યશાળી છે કે જેને શ્રી કૃષ્ણ ભગવાનનો સ્પર્શ મળે છે. એ બ્રજની રજને જોઈ અને અક્રૂરજી પુલકિત થઈ ઉઠ્યા. આહા, આ રજ કેટલી ભાગ્યશાળી છે કે જેની ઉપર મારા નાથના પગલા પડે છે. આ વ્રજની ધરતી ખરેખર બહુ ભાગ્યશાળી છે. અક્રૂરજી એ જમીનને જોઈ રથ ઉપર બેઠા બેઠા જમીનને આમ પ્રણામ કરે છે. જરા ધ્યાનથી જોયું તો એ જમીન ઉપર અક્રૂરજીને વ્રજની ભૂમિ ઉપર ભગવાનના પદચિહ્નો, પગલાના નિશાન દેખાણા. ભગવાન હજુ થોડા સમય પહેલા જે માર્ગેથી વ્રજમાં પ્રવેશી રહ્યા છે અક્રૂરજી, એ માર્ગેથી થોડા સમય પહેલા જ ભગવાન પસાર થયેલા, ગૌ સેવા કરીને, ગાયો ચરાવીને. એટલે ભગવાન હજુ ગયેલા છે. ઝીણી પાતળી ગૌરજ ગાયોના ચાલવાથી, ગાયના પગની ખરીઓના સંપર્કથી જે રજ ઉડે, એ રજ હજુ ઝીણી ઝીણી એ માર્ગ ઉપર ઉડી રહી છે.
અંકલેશ્વર નગરપાલિકા દ્વારા ગજાનન સોસાયટી પાસે રૂપિયા બાવીસ લાખના ખર્ચે વરસાદી પાણીના નિકાલ માટે પાઇપલાઇનના કામનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું, જેમાં નગરપાલિકાના પ્રમુખ સહિત વોર્ડના સભ્યો અને શહેર ભાજપના પ્રમુખ ઉપસ્થિત રહ્યા હતા.
અંકલેશ્વર નગરપાલિકા દ્વારા વોર્ડ નંબર બેમાં ગજાનન સોસાયટી પાસે ભરાતા વરસાદી પાણીના નિકાલ માટેની પાણીની પાઇપલાઇન નાખવાના કામ માટે રૂપિયા બાવીસ લાખ મંજૂર કરવામાં આવ્યા હતા. આ વરસાદી પાણીના નિકાલની પાઇપલાઇનના કામનું પાલિકાના પ્રમુખ લલિતાબેન રાજપુરોહિતના હસ્તે ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું. આ ખાતમુહૂર્ત પ્રસંગે પાલિકાના ઉપપ્રમુખ ભાવેશ કાયસ, વોર્ડના સભ્યો તેમજ શહેર ભાજપ પ્રમુખ નરેન્દ્ર પટેલ સહિત નગરપાલિકાના કર્મચારીઓ અને સ્થાનિક રહીશો ઉપસ્થિત રહ્યા હતા.
આજ રોજ નગરપાલિકા દ્વારા વોર્ડ નંબર બેમાં બાવીસ લાખના ખર્ચે વરસાદી પાણીના નિકાલ માટે પાણીની પાઇપલાઇન નાખવાનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું. આ ખાતમુહૂર્તમાં શહેર પ્રમુખ શ્રી નરેન્દ્રભાઈ પટેલ, ઉપપ્રમુખ ભાવેશભાઈ કાયસ, પૂર્વ પ્રમુખ વિનયભાઈ, વોર્ડના સભ્ય શ્રી શિલ્પાબેન સુરતી અને વોર્ડના નાગરિકો હાજર રહ્યા હતા.
વાગરાના સુતરેલ ગામે ચોર ટોળકીએ સોળ લાખ ઉપરાંતના સોના ચાંદીના દાગીના, રોકડની ચોરી કરી ફરાર થઈ ગયા હતા. આ અંગે વાગરા પોલીસ મથકે ફરિયાદ નોંધાતા પોલીસે વધુ કાર્યવાહી હાથ ધરી છે. છેલ્લા પંદર દિવસમાં બે અલગ અલગ સ્થળોએ ચોરીના બનાવો બનતા સ્થાનિકોમાં ફફડાટ ફેલાઈ ગયો છે. પોલીસ રાત્રિ પેટ્રોલિંગ સઘન બનાવે તેવી લોકમાંગ ઉઠવા પામી છે.
શિયાળાની હજુ શરૂઆત થવા સાથે રાત્રિના ઠંડીનો માંડ ચમકારો દેખાયો છે ત્યાં જ ચોરોએ હાથ અજમાવવાનું શરૂ કરી દીધું છે. ગત સોળમીએ વાગરાની પોસ્ટ ઓફિસ બાદ હવે સુતરેલ ગામે સીસીટીવી હોવા છતાં તસ્કરોએ કરતબ અજમાવ્યો હતો. પ્રાપ્ત માહિતી અનુસાર વાગરા તાલુકામાં આવેલ સુતરેલ ગામે ખડકી ફળિયા વિસ્તારમાં રહેતા રમેશભાઈ ગોવિંદભાઈ પટેલ, જેઓ પોતાના મકાનને બંધ કરી સામાજિક કામ અર્થે બહાર ગયા હતા, તે દરમિયાન રાત્રિના સમયે ચોર ઈસમોએ તેઓના બંધ મકાનની ગ્રીલનો નકુચો કાપી અંદર પ્રવેશ કરી ચોરીની ઘટનાને અંજામ આપ્યો હતો. ઘરમાં રહેલા સોનાના ઘરેણાં, ચાંદીના સિક્કા તેમજ રોકડ રકમ મળી સોળ લાખ ઉપરાંતની ચોરી કરી રાતના અંધારામાં ફરાર થઈ ગયા હતા. જોકે ઘરની બહાર લાગેલ સીસીટીવી કેમેરામાં તસ્કરોની કરતૂત કેદ થવા પામી હતી, જેમાં ત્રણ જેટલા અજાણ્યા ઈસમો ચોરી કરવા આવે છે અને ઘરની બહાર લાગેલા સીસીટીવી કેમેરા તોડી નાખે છે, પરંતુ પાછળ લાગેલ અન્ય કેમેરામાં તમામ ગતિવિધિ કેદ થઈ જવા પામી હતી. ઘટનાની જાણ થતાં જ મકાન માલિક તાબડતોબ સુતરેલ ખાતે દોડી આવી તપાસ કરતા ચોરી થઈ હોવાનું માલુમ પડ્યું હતું. જો કે આગળના રૂમમાં બેડની નીચે ગોદડામાં રાખવામાં આવેલ દાગીના ચોરોની નજરે નહીં ચડતા સહી સલામત રહેવા પામ્યા હતા. આ અંગે વાગરા પોલીસ મથકે મકાન માલિક યોગેશચંદ્ર પટેલે ફરિયાદ નોંધાવતા પોલીસે કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી અને ચોરોને ઝડપી પાડવાના ચક્રો ગતિમાન કર્યા છે. અત્રે ઉલ્લેખનીય છે કે ચોરીના બનાવ વધુ બને નહીં અને પુનઃ કોઈ ગામમાં નિશાચરો કોઈકના ઘરને નિશાન બનાવે નહીં એ પહેલા પોલીસ રાત્રિ પેટ્રોલિંગમાં વધારો કરે તેવી લોકમાંગ ઉઠવા પામી છે.
અંતમાં મુખ્ય સમાચારો પર ફરી એક નજર.
ભરૂચના દિલ્હી મુંબઈ એક્સપ્રેસ હાઈવે પર આવેલા રેસ્ટ હાઉસમાં થયેલી ત્રણ પોઈન્ટ અઠ્ઠાવન લાખની ઘરફોડ ચોરીનો આમોદ પોલીસ સાથે મળીને પોલીસ ડોગ સિલ્કીએ ભેદ ઉકેલ્યો. સિલ્કી ડોગે પોતાની ચપળતા બતાવી શંકાસ્પદ વ્યક્તિઓમાંથી અસલી ચોરને ઓળખી કાઢી ચોરીનો ભેદ ઉકેલ્યો. અંકલેશ્વરના કોસંબડી ગામની સનસિટીમાં માતા પિતાને ત્રાસ આપતી દીકરીને સમજાવવા ગયેલ અભયમ પોલીસની ટીમ પર હુમલો. દીકરી માતા પિતા પર ત્રાસ ગુજારતી હતી. એકસો એક્યાસી અભયમની ટીમ સમજાવવા માટે પહોંચી હતી. દીકરી અને અન્ય યુવાને ટીમ પર હુમલો કરતા પોલીસે બંનેની ધરપકડ કરી. ભરૂચ તાલુકાના નબીપુર ખાતે ડીજીવીસીએલ વીજ કંપનીની પંદર વિજિલન્સ ટીમોએ વહેલી સવારે ચુસ્ત પોલીસ બંદોબસ્ત સાથે વીજ ચેકિંગ હાથ ધરતા વીજ ચોરોમાં ફફડાટ.
આજના CT News અહીં સમાપ્ત થયા. નવીન સમાચારો સાથે ફરી મળીશું. નમસ્કાર.